બોર્ડની પરીક્ષા ખૂબ જ નજીક છે, એવા સમયે જો આખું વર્ષ મસ્ત તૈયારી કરી હોય ને તો બી રિવિઝન કરવું ખૂબ જ જરૂરી છે. જ્યારે જેણે આખું વર્ષ કંઈ ખાસ કર્યું નથી એના માટે તો રિવિઝન બહુ જ મહાન વસ્તુ થઈ જશે, કારણ કે એના માટે તો રિવિઝન કરતા રી રીડિંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ખાસ અને પ્રોપર તૈયારી કરવી જરૂરી છે. જો અંતિમ ક્ષણોની અંદર બેસ્ટમાં બેસ્ટ તૈયારી કરવા માંગો છો તો તમારા માટે આ મેસેજ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. સો ખાસ જોઈ લેજો આની અંદર શું આપવાના છીએ. તો ધોરણ દસ માટે જે આપણે દર વર્ષે જે ક્રેશ કોર્સ કરીએ છીએ એ આપણો ક્રેશ કોર્સ લોન્ચ થવા માટે જઈ રહ્યો છે. રોજે રોજ ચાર કલાકના લાઈવ ક્લાસ હશે, સાતે સાત વિષયો તમને ભણાવવામાં આવશે, દરેક ચેપ્ટરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો બ્લુપ્રિન્ટના આધારે, કારણ કે બહુ જ ઓછી મહેનતે સારું રિઝલ્ટ લાવવું હોય તો પ્રોપર બ્લુપ્રિન્ટ ફોલો કરવી જરૂરી છે. જે લાઈવ ક્લાસ હશે એનું રેકોર્ડિંગ મળશે. આખું વર્ષ જે આપણા લાઈવ ક્લાસ ચાલતા હતા એનું પણ તમને રેકોર્ડિંગ મળી જશે, જેથી એડવાન્સમાં તમારે કોઈ બી ચેપ્ટર જોવું હોય તો તમે ખાસ જોઈ શકશો. ડિફિકલ્ટી સોલ્યુશન કરાવવામાં આવશે અને આપણું જે સાથી પેપર સેટ છે એની પીડીએફ એપ્લિકેશનની અંદર તમે જોઈ શકશો. આવી સરસ મજાની પ્રોપર બેચ આપણી એટલે ક્રેશ કોર્સ આપણો શરૂ થઈ રહ્યો છે અને તમે તમારા ઘરે બેઠા ઓનલાઈન આવી રીતે અભ્યાસ કરી શકશો. એકદમ પરફેક્ટ લેવલ ઉપર તૈયારી થશે અને સારામાં સારી જો તૈયારી કરવી હોય ને તો ક્રેશ કોર્સ તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ ક્રેશ કોર્સનો લાભ હજારો વિદ્યાર્થીઓ લઈ ચૂક્યા છે અને એને બેનિફિટ થયો છે. એક ટોપર વિદ્યાર્થીને પણ લાભ થાય છે, બિલકુલ ડલ હોય તો એનું પણ સારામાં સારું રિઝલ્ટ આવે છે કે પાસ થઈ જાય છે. આ છે તમારા ક્રેશ કોર્સનું ટાઈમ ટેબલ જે પચીસ તારીખથી શરૂ થવા માટે જઈ રહ્યો છે. પચીસ છવ્વીસ કયા દિવસે શું ચાલશે, કેટલા વાગ્યાથી કયા કયું લેક્ચર હશે અને દરેક વસ્તુ તમને અહીંયા આપવામાં આવેલી છે. Maths, science, English, S S, Gujarati, Hindi, Sanskrit બધું જ કમ્પ્લીટ તમારું થઈ જશે સો એ સો ટકા. હા, બટ ગુજરાતી, સંસ્કૃત, હિન્દી આની અંદર ઓનલી ગ્રામર જ કરાવવામાં આવશે. સો ખાસ ધ્યાન રાખી અને કામ તમારે કરવાનું છે અને મસ્તમાં મસ્ત તૈયારી કરાવવામાં આવશે. હજી જુઓ, આટલું લાંબુ ટાઈમ ટેબલ છે, આખા એકત્રીસ દિવસ આપણો ક્રેશ કોર્સ ચાલશે. એટલે કઈ તારીખે પૂરો થાય છે? તો કે ચોવીસ બે પૂરો થાય છે. હજી એનાથી બી એડવાન્સ, એનાથી એડવાન્સ કે જ્યારે તમારું સત્યાવીસ તારીખથી બોર્ડનું પહેલું પેપર છે તો એવા સમયગાળા દરમિયાન સાંજે સાડા સાત થી સાડા દસ, યાની કે ત્રણ કલાકનો એવો ક્લાસ હશે કે જે તમે બોર્ડની એક્ઝામ આપવા માટે જઈ રહ્યા છો એની અંદર ઓલ ઓવર સરસ મજાના મોસ્ટ આઈએમપી પ્રશ્નો કે હજી એવી મોટી મોટી ચર્ચાઓ કે જે ફરી તમને અંતિમ ક્ષણોની અંદર કરાવવી જરૂરી છે, એવા બધા પોઈન્ટ્સ હશે. એવી રીતે ગણિતના પેપરના આગળના દિવસે ત્રણ ત્રણ કલાકના લાઈવ ક્લાસ હશે. સામાજિક વિજ્ઞાનની અંદર બી સેમ. એવી રીતે દરેકે દરેક લેવલે તમારી તૈયારી થશે અને ટોટલી તમારો જે ક્રેશ કોર્સ છે એ ચાલશે આખા પિસ્તાલીસ દિવસ, યાની કે બોર્ડની પરીક્ષા પૂરી થાય ને એ દિવસ સુધી તમારો આ ક્લાસ શરૂ રહેશે. અને એકદમ અમેઝિંગ લેવલ ઉપર જો તૈયારી કરવાની હજી ઈચ્છા હોય તો આ ક્રેશ કોર્સની અંદર જોડાઈ અને ખાસ ખાસ તૈયારી કરી લેજો. અને હજી સુધી કંઈક આવું લાગે કે સાહેબ અત્યાર સુધી તો કર્યું છે પણ હજી કંઈ ખાસ કર્યું લાગતું નથી, તો એવા વિદ્યાર્થીઓ માટે આ બેચ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને ભવ્ય સફળતા મળશે એની ગેરંટી છે. અને આની અંદર રેકોર્ડિંગ કોર્સ બી હશે, ડિફિકલ્ટી સોલ્યુશન બી છે, સાથી પેપર સેટ બી છે અને લાઈવ કોર્સ બી છે, લાઈવ ક્રેશ કોર્સ આખો. આ બધું જ થઈ અને આ વખતે પ્રાઇસ દર વખતે આપણે બારસો રૂપિયા રાખતા હોઈએ છીએ, બટ આ વખતે આપણે થોડી પ્રાઇસ ડાઉન કરીને પાંચસો ને નેવું રૂપિયામાં લઈને આવ્યા છીએ. આ પ્રાઇસ અમારા માટે ઇમ્પોર્ટન્ટ નથી, મારો ઉદ્દેશ્ય છે કે મેક્સિમમ વિદ્યાર્થીઓનો લાભ લે અને અમે જે કરાવી રહ્યા છીએ, કારણ કે પાંચ, દસ, પચીસ કે પાંચસો કે હજાર જેટલા બી બાળકો હોય અમારા એફર્ટ એ જ છે. જ્યારે આની અંદર મેક્સિમમ વિદ્યાર્થીઓ જોડાય એ હેતુથી અમે ફીસ ઓછી રાખી છે. પિસ્તાલીસ દિવસની ટોટલી ફીસ છે તમારી આટલી. અને હા, આની સાથે સાથે આખા વર્ષના જે ક્લાસીસ ચાલતા હતા એનો બેનિફિટ પણ તમને આટલા જ રૂપિયાની અંદર મળી જશે. અને હા, જોડાવવું હોય તો શું કરવાનું? આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોરની અંદર abc classes gandhinagar, અથવા ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મળી જશે, એ ત્યાંથી ડાઉનલોડ કરી અને આપણી સાથે જોડાઈ શકો છો. હજી કોઈ માહિતી જોઈએ તો નવ્વાણું બે ચુમ્માલીસ જીરો એકસઠ એકોતેર ઉપર તમે ફોન કરી શકો છો. તો ફટાફટ ઘરે વાત કરો અને આ ક્રેશ કોર્સની અંદર જોડાવાથી જે લાભ થશે એ અમેઝિંગ લેવલની તૈયારી છે, એટલી તમને પાક્કી ગેરંટી આપું છું. તો આપણે મળીએ છીએ આપણા લાઈવ ક્લાસની અંદર, તો ફટાફટ રેડી રહેજો.